તો જોઈ લ્યો મિત્રો, આપણે ઊભા રહી ગયા છીએ ને માવો બાવો ખાઈ નાખી, બાઇક ઠરી જાય ત્યાં સુધીમાં. અને જો વિપુલભાઈ ફોન ચાર્જિંગ મેકવાનું કરે છે, તો વિપુલભાઈ ફોન ચાર્જિંગ મેકી દીધો છે. અને ભાગ 3 પણ આપણે અહીંથી જ સ્ટાર્ટ કરી દઈશું.
ચાલુ કરી પાર્ટ 3 અને હવે જવાના છે આપણે એંજાર.
જેસલ તોરલની સમાધિ છે.
હા, જેસલ તોરણની સમાધિ આપણે અહીંયા જઈને તમને બતાવશું.
તો આ ભાઈ તો જાણે એમ કરે છે કે પહેલી જ વાર આવ્યા હોય કે શું હે, એમ પૂછે મને કે શું હે. તો આપણે હવે ચાર્જિંગ બાર્જિંગ મેકી દઈએ ફોન અને પછી મળીએ હાલો રસ્તામાં. અને માવો બાવો ખાઈ લે પછી હાલતા થઈ ગયા. આપણું બાઇક ત્યાં થોડુંક ઠરી જાય અને હા, જો આપણે સાંભળો વિપુલભાઈની સલાહ કાંઈક લ્યો, થોડીક અમથી સલાહ દેવી દીધી.
ગરમ નહીં થવા દેવાનું બહુ બાઈક. આગે જવું હોય ને એટલે બહુ બાઈક ગરમ નહીં થવા દેવાનું, નકર અડધે ન રાખે.
આ મારી સલાહ છે કે
હા, મારી સલાહ એ અડધે ન ઊભું રાખે, એટલે આમ ગરમ બહુ ગરમ નહીં થવા દેવાનું.
હા, અમને તો જો કે છે હેરાન કર્યા જ નથી આ બાઇક, એવું આમ એક નંબર બાઇક છે. જોઈ લ્યો એવું. ચાલો મળીએ હવે આગળ રસ્તામાં, તમને બતાવો. હાલો એંજારીની મને હાલો.
ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી ગયા છે વિહામેથી અને જવાનું હવે એંજાર. તો આપણે એંજાર જઈને હવે મળી. શું કેવું નાનજી, બરોબર ને? રેડી, હાલો.
તો ફાઇનલી મિત્રો આપણે અંજારથી બહુ ઝાઝા દૂર નથી, ખાલી થોડુંક જ સેટું છે અહીંથી હવે. અને જઈ રહ્યા છે આપણે અંજાર.
તો હવે આપણે એંજાર જઈને મળી.
મળીએ થોડાક હાઈટ લાગે આમ તો આગળ જઈને. હાલો
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે આપણે ઓલી એંજારની બજારમાં.
અંજાર.
તો જોઈ શકતા હશો તમે હવે આ એંજારની બજારની બહાર નીકળી ગયા છે. અને હવે આપણે હાલો જઈને મળી મંદિરે. રેડી ને? તો હાલો હવે જઈએ આપણે જલ્દી મંદિરે.
મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ અંજાર અને ટ્રાફિક તો અહીંયા પણ એટલું જ છે,
બાઇકને પાર્કિંગમાં મૂકીને હવે આપણે હાલતા થઈ ગયા છે.
ટ્રાફિક ફૂલ છે. મળીએ આગળ મંદિરમાં. હાલો અહીંયા ટ્રાફિક બહુ છે. તો આપણે મિત્રો હવે મંદિરમાં પહોંચી ગયા, મળીએ અંદર. હાલો તો ટ્રાફિક તો એ જ છે, રહેવાનું છે અહીંયા લાઈનમાં.
ભાઈ.
હારો એટલે લાઈન હે મિત્રો, અંદર મંદિર અંદર ફોટા બોટા પાડવા નથી દેતા, એટલા માટે ગળદી બહુ છે, તો કંઈક અંદર વિચારશું. હાલો, તો અહીંયા કણે હવે અત્યારે તો આ છે જેસલ જાડેજાનો ઘોડો, ઘોડાની સમાધિ અહીંયા દીધેલી છે. હવે આપણે નીકળી ગયા છીએ મંદિર બહાર. જઈએ આ બાજુ કંઈક કંઈક વસ્તુ ગોતી મળી જાય તો. આલી બાજુ નગરા સરાન બરાત મળે. મિત્રો, આ બાબા બે ગયા છે આગળ ને આપણે જઈ રહ્યા છીએ આગળ. મિત્રો, આપણે અહીંયા કણે કાંઈ લીધું નહીં, પણ સાહેબ એકાદી દુકાનમાં જઈ બાકાજીકી બોલાવા કાંઈક મળી જાય તો જો આપણે લાયક. સાહે અહીંયા નહીં. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા કણે બધું જ રાખે છે, સરિયું રાખે છે, બંદૂકો રાખે છે. હવે અહીંથી કાંઈ લીધું તો નહીં, પણ હવે નીકળી ગયા છે આગળ રસ્તામાં. આ સીટ ગરમ થઈ જાય, વાત જ જવા દો, એટલી ગરમ થઈ ગઈ છે સીટ. ટ્રાફિક પણ એટલું હતું. મંદિરે દર્શન બર્શન કરીએ આ બાજુ આ બાજુ. હવે તો મળીએ આગળ રસ્તામાં. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ અહીંથી, અંજારથી નીકળી ગયા છીએ ત્યાં મોરબી રોડ ઉપર. અને હવે આગળ જોવી, ભૂખ થોડી થોડી લાગી છે, કાં તો ઠંડુ પીશું કાં જમશું. જો મજા આવશે તો જમી લેવું અને મજા આવશે તો ઠંડુ પી લેશું. મળીએ આગળ. હાલો, અંજાર જોઈ લ્યો. ચાલો મળીએ આગળ. હાલો. હવે મિત્રો, આપણે ઠંડુ પીવાની વાત થઈ હતી, આપણે આ ઠંડુ આવી ગયું છે. હાલે ભાઈબંધ.
તો ફાઇનલી મિત્રો, ફૂલ ઠંડુ છે અને જામશે આપણે જો નાનજી લઈ લીધું.
મિત્રો, એકમાં કાંઈ વીરું નહીં તો આ બીજી ભરી છે. તો હવે આપણે આવી ગયા હતા પેટ્રોલ પૂરવા માટે. પુરાઈ લીધું પેટ્રોલ. વિપુલભાઈ પેટ્રોલ પુરાવે છે. કેટલાનું પુરાય?
5000.
હલકી વાત જ નથી કરતા આપણા વિપુલભાઈ. તો મિત્રો, તમે જોઈ શકતા છો આ બધું લાકડાનું છે. ના છે આપણે મોરબી રોડ. આ બધા લાકડાના કારખાના એ તમે જોઈ લ્યો, કટિંગ કાપે છે.
તો ફાઇનલી મિત્રો, અમે ચા પાણી કરવા ઊભા રહી ગયા હતા, પાણી પાણી પીધું ને હવે હાલતા થઈ આગળ. જઈશું ને?
હા, જવું જ છે.
હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મીઠાના રણમાં, મીઠાના આગરમાં મતલબ. તો અહીંથી રસ્તો નોખો પડી ગયો છે, આવવા વાળાનો ઓલી બાજુ છે, જવા વાળાનો આ બાજુ છે. આ જોઈ શકતા છો, એ ટ્રેનનો રસ્તો છે સામે દેખાય, નીચે નાવડિયું હાલી જાય છે. તો તમે જોઈ શકતા હશો મિત્રો, આ પુલ પુલ તૂટે તો કેટલાય ડૂબી જાય આમાં, કેટલાય મરી જાય. તરતા ન આવડતો હોય, અમારા જેવા ગામડાના હોય એ તરી જાય અને સિટીઓના હોય એ મરી જાય. તો જોઈ લ્યો, આમાં આવી ગયા છે ઘેટા આગળ. અને આ મને લાગે છે સેવા કેમ્પ લાવવા, સેવા કેમ્પ વાળા હોય એવું લાગે. તો આ ભાઈ થોડુંક ગોર કરે, એ ભાઈ જવા દો આગળ. તમે જોઈ શકતા છો, આ મીઠું છે, આ બધું પડ્યું. આ દરિયામાં મીઠું બનાવે છે અને બધું ભેગું કરે છે. તો તમે જોઈ લ્યો, આપણા દરિયામાં આયલા જાય છે, દરિયા વચ્ચો વચ. તો ફાઇનલી મિત્રો, જેવી તેવી થોડીક આમથી ભૂખ લાગી હતી તો થોડોક આમ તો નાસ્તો લાવ્યા છે વિપુલભાઈ. તો આપણે નાસ્તો કરી લઈ. શું કેવું વિપુલભાઈ? જેવી તેવી ભૂખ લાગી છે અને મોટરસાઇકલને પણ થોડોક વિહામો થઈ જાય. મળીએ થોડાક આમ આગળ. હાલો. તો ફાઇનલી મિત્રો, હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે ને જો વિપુલભાઈ બાંધે છે મોઢે રૂમાલ, ચુંદડી બાંધે છે.
હા, એટલે રૂમાલ ના બાંધે.
તો હવે ચુંદડી બુંદડી બાંધીને નીકળી ઘર બાજુ હવે.
હાલશે હાલશે મિત્રો.
કા કરે.
તો ચલો મારી દઈએ એકવાર પટકી. એ
તો ચાલો હવે મળીએ થોડાક આમ આટલા ગમતા આગળ જઈને. હાલો. તો ફાઇનલી મિત્રો, હવે તૈયાર બિયાર થઈ ગયા છે બે, જોઈ લ્યો, બાગડ બિલા જેવા.
એટલે મારે આ કેમ આટલું બહાર આવ્યું? મન ના મજા આવી.
તો બે થઈ ગયા બાગડ બિલા જેવા, તો એ ફરીને બાંધશે. હવે મળીએ હવે આગળ થોડાક. હાલો. લ્યો મિત્રો, આપણે આ બાંધવું તો નતું પણ તોય બાંધવું પડ્યું, કેમ કે તમને ખબર જ છે આ અમારો મોરબી રોડ છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અમારા ગામના સીમમાં અને માચર બસ હવે થોડુંક જ છેટું થતું હશે અહીંથી, બસ 1-1.5 કિલોમીટર થતું હશે, 1 જ કિલોમીટર આ સામે દેખાય છે. તો તમે જોઈ શકો આટલું આટલું કોઈ નથી ના હો બાપ.
આટલું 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 આટલું
તો ચાલો હવે મળીએ માટેલ, જો ટાઈમ રહેશે તો ઉપર જઈશું, નકર પછી ભાઈ તો એને અહીંયા જઈશું તો અમે ચોથો ભાગ કરશું હવે. ચાલો મળીએ નેક્સ્ટમાં આગળ. હાલો આગલા પાઠમાં. જોઈ લ્યો તમે ખાલી આ અમારા ગામના રસ્તા જોવો તમે. આમાં અમારે કેમ બધું વાહન હાંકવું. ગાડી હલવાઈ ગઈ છે. તું આગળ સીધું ધ્યાન આપ. હવે જો હાઇડ્રો બાઇડ્રો બોલાવીને પટ્ટા પટ્ટા બાંધી દીધા છે અને હવે બસ હાઇડ્રો ક્લિક કરે એટલી જ વાર છે હવે આગળ હવે. હા, તમે ખાલી રસ્તો જોવો અમારા ગામ બાજુનો. ઓહો, તો ચાલો હવે આગળ અમારા ગામના રોડ માથે મળીએ. હવે આમાં તો અમારે જરાક બહુ અઘરું પડી જાય એવું છે. વિપા ધ્યાન રાખજો આમાં.
એટલે આ રસ્તો તો જોયો.
તો વિપો કહે કે આ રસ્તો મેં જોયો છે, પણ હવે કેમ થાય જોઈ લ્યો. તોય અમને તો આટલું આટલું પાણી થઈ ગયું છે. જોઈ લ્યો તો એકવાર ખાલી આ રસ્તો. ઓહો, મારે કેટલી વાર કેવું, જોઈ લ્યો, તમે જોતા થઈશો. એટલે હરવો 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 હરવો.
તો ફાઇનલી મિત્રો, અમે ગામમાં પહોંચી ગયા હતા, માટેલ ગામમાં. અને પછી મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, કેમ કે ચાર્જિંગ બાર્જિંગ હતું નહીં. પછી આગળના બ્લોગ હું ઘરે આવ્યો એ બધો બ્લોગ ઉતારી ન શક્યો, કેમ કે મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, પાવર બેંક પણ સ્વિચ ઓફ થઈ ગઈ હતી. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં ને મતલબ નેક્સ્ટ પાર્ટમાં. તો હવે આપણો વ્લોગને અહીંથી જ એન્ડ કરીશું. જય માતાજી. વ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, જય માતાજી.